લાઠી તાલુકા પેન્શનર સમાજની એકત્રીસમી વાર્ષિક સાધારણ સભા લાલજી દાદાના વડલા ખાતે જિલ્લા પ્રમુખ રાજુભાઈ મહેતાની અધ્યક્ષતામાં મળી. અતિથિ વિશેષ ગુજરાત કર્મચારી મહામંડળના નિર્મળસિંહ રાણા, તિજોરી અધિકારી ખાચર દિલીપસિંહ પરમાર, મૂડી તાલુકાના પ્રમુખ ચંદ્રકાંતભાઈ પંડ્યા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાજ્યના મહામંડળ પ્રમુખ નિર્મળસિંહ રાણા દ્વારા પેન્શનરોના પેન્ડિંગ પ્રશ્ને પ્રાણ પૂરતું ઉત્સાહપ્રેરક વક્તવ્ય આપ્યું હતું. પેન્શન એ ભીખ નહીં પણ હક અધિકાર છે. જીવનના મહત્વના આડત્રીસ વર્ષ સુધી વિવિધ વિભાગોમાં સેવારત કર્મચારીઓના સામર્થ્ય, બુદ્ધિ, કુશાગ્રતા, આવડત રાજ્ય કે રાષ્ટ્ર માટે સમર્પિત કરનાર નિવૃત્ત કર્મચારીઓની વિવિધ વ્યાજબી માંગો અને સરકાર સાથે ચાલતા પરામર્શ અને કેસો અંગે વિસ્તૃત જાણકારી આપી. લાઠી તાલુકાના પેન્શનર સમાજની એકવીસ સભ્યોની કારોબારીને વધુ પાંચ વર્ષ માટે સર્વાનુમતે બહાલ રખાઈ હતી. પ્રમુખ જે એન ભાલાડાના નેતૃત્વમાં તાલુકા પેન્શનર સમાજની પારદર્શિતા, પ્રામાણિકતા અને નાનામાં નાની વ્યક્તિને પરિવાર સમજીને થતી મદદની સરાહના સાથે વધુ પાંચ વર્ષ એ જ કારોબારીને પુનઃનિયુક્તિ માટે એકીશ્વરે પેન્શનર સમાજના સભ્યોએ બહાલી આપી હતી.